આજની તારીખે એડ્યુટર એપમાં 4000થી વધુ શિક્ષકો અને બાળકો વિનામૂલ્યે AI ફીચર્સનો ઉપયોગ કરીને એક જ આંગળીના ક્લિકથી સરળતાથી શિક્ષણ મેળવી રહ્યા છે. જે ગણિત અને અંગ્રેજી બાળકોના દુશ્મન હતા, આજે તે જ દોસ્ત બની ગયા છે. અને કેવી રીતે શું થયું તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોના મુખથી જ સાંભળો.
ઇમરાન, હું ધોરણ 8માં ભણું છું. હું શ્રી ઠાકોરભાઈ મિસ્ત્રી શાળામાં અભ્યાસ કરું છું અને હું સુરત જિલ્લામાં રહું છું. મેં 6 મહિના પહેલાં એડ્યુકેર એપ ઇન્સ્ટોલ કરી હતી, જેમાં મને ચેપ્ટર AI નામનું ફીચર્સ ખૂબ જ ઉપયોગી સાબિત થયું, કારણ કે તેણે મારા ગણિતના ખૂબ જ જૂના ડાઉટ્સને સોલ્વ કર્યા છે. વિજ્ઞાન પ્રત્યેની જાગૃતિને, વિજ્ઞાન પ્રત્યેની જિજ્ઞાસામાં ખૂબ જ ઊંડો વધારો કર્યો છે. સામાજિક વિજ્ઞાન પ્રત્યે લગાવ મારો ખૂબ જ વધી ગયો છે અને ભાષાઓનું વ્યાકરણ, કે જે મને સૌથી અઘરું લાગતું હતું, તે હવે મારી માટે ખૂબ જ ઇઝી થઈ ગયું છે. અને ઇંગ્લિશ, કે જે મારું સૌથી મોટું દુશ્મન હતું, તે હવે મારો ફ્રેન્ડ્સ બની ગયો છે. આ બદલ હું એડ્યુકેર એપનો આભાર માનું છું. Thank you.
નમસ્કાર, હું Jayendra Chauhan, સાહેબ હાઈસ્કૂલ, ઉના, ગીર સોમનાથ જિલ્લાથી વાત કરું છું. ચેપ્ટર AI જે એજ્યુટર એપની અંદર નવું શરૂ થયું છે. આમ તો ઘણા વર્ષોથી એજ્યુટર એપનો યુઝ કરું છું અને બાળકોને પણ કરાવું છું. ચેપ્ટર એઆઈની અંદર ખાસ કરીને 9-10ના ગણિત વિજ્ઞાનની અંદર હું મારા બાળકોને અભ્યાસ કરાવું છું, જેની અંદર ઝડપથી કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ ટોપિક હોય, જે ઝડપથી બાળકોને સમજાઈ જાય છે. જેની અંદર લખાણ દ્વારા, ફોટો દ્વારા અથવા સાઉન્ડ દ્વારા બોલીને કોઈ પણ મુદ્દાને આરામથી સમજી શકાય છે, જે ઝડપથી આપણને એક એક મુદ્દાસર આખી સમજૂતી આપે છે. જેના માટે એજ્યુટર એપનો ખૂબ ખૂબ આભાર, જે બાળકોને ખૂબ જ સરસ રીતે ગણિત અને વિજ્ઞાન જેવા અઘરા વિષયોમાં સમજવામાં ખૂબ મદદરૂપ થાય છે. આભાર.
ખેતેશ આકોલિયાને એક એવું શૈક્ષણિક પ્લેટફોર્મ ઊભું કરવું હતું જેમાં દુનિયાભરના બાળકોને વ્યક્તિગત શિક્ષણ મળી શકે. બસ આ જ વિચારે ખેતેશભાઈએ 25 લાખ રૂપિયાની એમબીએની ફી ભરી હોવા છતાં પણ તેમનો અભ્યાસ છોડી તેઓ પાલનપુરમાં જ રહ્યા અને એડ્યુટર નામની એક શૈક્ષણિક એપ બનાવી દીધી, જેમાં 15થી 25 વર્ષના જે છે તેવા કોલેજ ડ્રોપઆઉટ યુવાનો હતા તે બધાને જોડ્યા, કે જેમાં કંઈક અલગ કરી બતાવવાની ચાહના હતી. અને આવા 8થી 10 યુવાનો પાસે કોઈ જ ટેકનોલોજીની નોલેજ ન હતી અને છતાં પણ સ્વશિક્ષણ મેળવી આજે આ યુવાનો સ્ટાર્ટઅપ તેમજ AI education ફીચરને લઈ એનવીડિયા અને ગૂગલ આર્થિક સહયોગ પ્રદાન કરી રહ્યું છે. અને ત્યારે હાલમાં આ એપ પર દેશભરના 80,000થી વધુ શિક્ષકોએ મૂકેલા.